Bookbird એકેડેમીના ઓનલાઈન પ્લેટફોર્મ યુટ્યુબમાં ફ્રી સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમામ વિદ્યાર્થી મિત્રો જે લાઈવ છે, અવાજ ઓડિયો વિડીયો પરફેક્ટ છે, જરા કોમેન્ટ કરજો. મારો અવાજ કમ્પ્લીટ આવે છે? ચાલો, આપણે આજે સરકારની નવી યોજના શાળા સહાયક ભરતી વિશે તમને માહિતી આપવા હું આવ્યો છું. તેની તમામ માહિતી કે સરકારે શાળા સહાયક ભરતી કેમ લોન્ચ કરી, તો ભાઈ મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ, જે સરકારનો ધ્યેય છે કે દરેક શાળા ઉત્કૃષ્ટ રીતે શિક્ષકો કામ કરી શકે, તેના અનુસંધાનમાં એક નવી સરકારની યોજના શાળા સહાયક ભરતી બે હજાર પચીસ વિશે હું તમને તમામ ઇન્ફોર્મેશન આપીશ. તમારી જી તમારી તમામ જે આપણે શાળા સહાયક વિશેની માહિતી મેળવી લઈએ પછી તમારા તમામ પ્રશ્નોનો જવાબ પણ હું આપીશ. અહીંયા તમારી કોઈ પણ સમસ્યા હોય તો એનો ઉકેલ તમને અહીંયા હું આપીશ. હવે શાળા સહાયક ભરતી બે હજાર પચીસ જે છે તે એવા વિદ્યાર્થીઓ માટે આ એક સુવર્ણ તક છે કે જે વિદ્યાર્થી મિત્રોએ બીએડ કરેલું છે. શું કરેલું છે? બીએડ. હવે આપણે જોઈએ તો શાળા સહાયક કોણ કોણ શાળા સહાયકમાં લાયકાત ધરાવે છે, તો એવું જોઈએ તો કે શૈક્ષણિક લાયકાત શું જોઈએ, તો કે ભાઈ એમાં સ્નાતક પ્લસ ગ્રેજ્યુએટ જોઈએ, કે જે વિદ્યાર્થી સ્નાતક પ્લસ બીએડમાં બીએડ કરેલું હોવું જોઈએ. એટલે કે ભાઈ શિક્ષણના વિભાગમાં ગ્રેજ્યુએટ કરેલું હોય, તાલીમાર્થી બીએડનો તાલીમાર્થી જે હતો એને બીએડ પૂર્ણ કર્યું ત્યારબાદ એ રહ્યો આ શાળા સહાયકની ભરતીમાં ભાગ લઈ શકે છે. તેમજ તેની મેક્સિમમ વય મર્યાદા કેટલી છે, તો કે ભાઈ આડત્રીસ. એની મેક્સિમમ વય મર્યાદા આડત્રીસ હોવી જરૂરી છે. જોડે જોડે આ શાળા સહાયક ભરતી કરશે કોણ? શું સરકાર ડાયરેક્ટ ભરતી કરવાની છે? તો કે ના, શાળા સહાયકની ભરતી એ એક આઉટસોર્સિંગ એજન્સી નીમવામાં આવશે. કોના દ્વારા? તો કે એજન્સી દ્વારા, જે આઉટસોર્સિંગ એજન્સી દ્વારા. એટલે કે ભાઈ દરેક જિલ્લા વાઇઝ પોતાની એક એજન્સી સરકાર નિમણૂક કરશે અને એ તમારા જેવા જે વિદ્યાર્થીઓ સ્નાતક અને બીએડ કરેલા છે, જેઓ આ ટાટની પરીક્ષા જે હમણાં ટાટની ભરતી થઈ, tat hs, tat S, બરોબર, tet, હા, tet વનની ભરતી થઈ અને tet ટુની અત્યારે અટકી પડી છે. પરંતુ એ સિવાય અત્યારની જે યોજના ચાલતી હતી, કઈ ચાલતી હતી? કે જ્ઞાન સહાયક ચાલતી હતી. બસ એના જેવી જ નવી યોજના જે છે શાળા સહાયક છે. એમાં એવું છે કે ભાઈ શાળા સહાયકનો પ્રાથમિકનો જે પગાર હતો, બરોબર, એ કેટલો ફિક્સ કરવામાં આવ્યો છે? એકવીસ હજાર. જેમ જ્ઞાન સહાયકના પ્રાથમિકમાં પગાર કેટલો હતો? તો કે એકવીસ હજાર. એટલો એટલો જ પગાર માનસિક મહેનતાણું કેટલું નક્કી કરેલું છે શાળા સહાયકનું? તો કે એકવીસ હજાર. ફોર્મ જિગ્નેશભાઈ નલવાણા કે છે ભાઈ કે ફોર્મ ક્યારથી ભરાશે? તો દસેક દિવસમાં ફોર્મ ભરાવાનું ચાલુ થઈ જશે. એમાં એવું છે કે ભાઈ અત્યારે આઉટસોર્સિંગ જે એજન્સીઓ છે એને નીમવા નીમવી કે નહીં એના ઉપર પ્રશ્ન ચાલે છે કે ભાઈ અમુક લોકો એવું કહે છે કે ભાઈ શૈક્ષણિક પ્રાથમિક મહાસંઘ છે એવું કહે છે કે એસએમસી સમિતિ દ્વારા અથવા તો શાળાના આચાર્ય પોતે જ ડાયરેક્ટ નિમણૂક કરી લે શાળા સહાયકની, કે જે ભાઈ સ્નાતક છે, બીએડ છે, એટલે માટે એમનું ડાયરેક્ટ નિમણૂક કરી લે એવી વાત ચાલી રહી છે. અને એના વચ્ચે થોડોક સંઘર્ષ ચાલે છે. તો આઉટસોર્સિંગ એજન્સી નીમવી કે એસએમસી ડાયરેક્ટ ભાઈ નિમણૂક કરે એના ઉપર હાલ ચર્ચા ચાલુ છે. એટલે એ થોડાક સમયમાં નિવેડો આવી જશે, અઠવાડિયા દસ દિવસમાં, ત્યારબાદ આ ભરતી પ્રક્રિયા ચાલુ થઈ જશે. હવે આપણે જોઈએ એની વિશે અલગ માહિતી, વધારાની માહિતી લઈએ તો કે ભાઈ સમયગાળો, સમયગાળો કેટલો રહેશે? તો કે અગિયાર માસનો સમયગાળો રહેશે. અને ખાસ લખ્યું છે અહીંયા, શું લખ્યું છે? વેકેશન સિવાય. એટલે કે ભાઈ આમાં દિવાળી વેકેશન તેમજ ઉનાળુ વેકેશનમાં તમે ફ્રી, તમે ત્યારે નોકરી કરતા નથી એવી રીતે જ, બરોબર, તમારો એમાં પગાર પણ મળશે નહીં. દિવાળી ઉનાળુનો પગાર ના મળે ભાઈ. હા, પરંતુ એ સિવાય અને અગિયાર માસનો સમય પૂરો થાય પછી પાછા છૂટા થાવ, પરંતુ કોન્ટ્રાક્ટ શું થશે? રિન્યુ થાય. રિન્યુ ક્યારે થાય? જ્યારે તમારું કામ ઉત્કૃષ્ટ હોય, તમારા કામથી, બરોબર, શાળા કેવી હોય? સંતુષ્ટ હોય. કેવી હોય? સંતુષ્ટ હોય તો તમારું કાર્ય પરફેક્ટ થશે. સરસ સરસ આશાબેન વાઢેર, ખૂબ ખૂબ અભિનંદન તમને. આગળ જોઈએ તો કે આઉટસોર્સ ભાઈ કામકાજ શું કરવાનું છે દરેક શાળા સહાયકે? તો કે ભાઈ આઉટસોર્સ આધારિત શાળા સહાયકોએ શાળામાં કામકાજના દિવસો દરમિયાન અને શાળાના સમય બાદ પણ વહીવટી કામગીરી, શૈક્ષણિક તેમજ સહઅભ્યાસિક પ્રવૃત્તિ આચાર્ય અથવા વડી કચેરી સોંપે તેવી કામગીરી કરવાની છે. એટલે ભાઈ શાળા સહાયકોને એવું પણ કરવું પડશે કે ભાઈ ક્યારેક ઇમરજન્સીમાં ભાઈ ડીઓ કચેરીમાંથી કોઈ માહિતી મંગાવી છે તો શાળાનો સમય નથી, પરંતુ આચાર્ય જે હોય એને માહિતી માગી હોય તો આચાર્ય તમને તત્કાલ ક્ષણિકમાં કામ સોંપે કે ભાઈ મારે આ હારે માહિતી ઉપર મોકલાવાની છે. તો એવા સમયે તમારા શાળાનો સમય ના હોય તો પણ તમારે કામ કરવું પડે, અમુક વખતે એવું થાય. આ જે ઠરાવ છે સોળ સાત બે હજાર પચીસ ના રોજ આવ્યો હતો અને એમાં તમામ માહિતી આપવામાં આવી હતી કે ભાઈ શાળા સહાયકને કઈ રીતે નીમવા, એના પાછળના કારણો શું છે એ જોઈએ આપણે હવે આગળ. તો કે ખાસ લખ્યું છે અહીંયા કે શાળા સહાયક કેવો જોઈએ? તો કે ભાઈ એને બે વસ્તુ તો જોઈતું હતું. શું જોઈતું હતું? તો કે ભાઈ ગ્રેજ્યુએટ તો હોવો જ જોઈએ, પ્લસ શું કરેલો હોવો જોઈએ? બીએડ, બરોબર. એટલે આ એક એવું કહેવાય કે ભાઈ એજ્યુકેશનમાં સ્નાતક. શું કહેવાય? એજ્યુકેશનમાં સ્નાતક ડિગ્રી મેળવેલી હોય એવો વ્યક્તિ. પણ સાથે સાથે શું જોઈએ કે ભાઈ કમ્પ્યુટરમાં જાણકારી હોવી જોઈએ. કેમ કમ્પ્યુટરમાં? કારણ કે ભાઈ પ્રાથમિક શિક્ષણ જે હોય આપતા હોય એમાં ઘણા બધા સંખ્યાઓમાં જે જે સ્કૂલો છે એમાં ઘણી બધી સંખ્યાઓમાં છોકરાઓ રહેલા હોય, એની તમામ માહિતી ડીઓમાં મોકલવી હોય તો એક્સેલ શીટમાં મોકલવાની હોય, વર્ડમાં મોકલવાની હોય, એવી તમામ માહિતીઓ તમને ખ્યાલ હોવી જોઈએ કે ભાઈ મારે આ માહિતી મોકલવી છે તો ફટાફટ તમારું કામ જેટલું કમ્પ્યુટરથી તમે જાણતા હોય, એક્સેલ સારામાં સારું જાણતા હોય, વર્ડ સારામાં સારું જાણતા હોય, કોઈ પીપીટી બનાવવાની હોય તો એવી જગ્યાએ તમારી જેટલી કમ્પ્યુટરની જાણકારી સારી હોય એટલું ઝડપથી કામ તમે કરી શકવાના છો. એના અનુસંધાનમાં જોઈએ આપણે તો કે ભાઈ અહીંયા જે કમ્પ્યુટરની જાણકારી ખાસ મોસ્ટ આઈએમપી છે કે ભાઈ એ વસ્તુ એવી છે કે ભાઈ એના જાણકારી વિના તમે શાળા સહાયક તરીકે સારી રીતે કાર્ય કરી શકશો નહીં. એટલે તમને સીસીસીનું સર્ટી તો ઠીક છે, પણ એના કરતાં પણ વધારે જાણકારી હોય એ વધુ જરૂરી છે. હવે અહીંયા એવું લખ્યું છે આઉટસોર્સિંગથી શાળા સહાયક ઉપલબ્ધ કરવા. કે આઉટસોર્સિંગ એટલે શું? તો કે ભાઈ દરેક જિલ્લા વાઇઝ એવું કહે છે અહીંયા, બરોબર. દરેક જિલ્લા પ્રમાણે અલગ અલગ એજન્સી નીમવામાં આવશે, બરોબર. દરેક જિલ્લા પ્રમાણે અલગ અલગ એજન્સી નીમવામાં આવશે. એ એજન્સીનું કાર્ય શું છે? તો કે એજન્સી એવું માંગ કરે કે ભાઈ મારા કેવા વિદ્યાર્થીઓ જોઈએ છે, કે કોઈ કેવા વ્યક્તિઓ જોઈએ છે કે જે બરોબર બીએડ કરેલા છે, બરોબર, અને જોડે જોડે શું કરેલા, ગ્રેજ્યુએટ હોવા જોઈએ. કેવા હોવા જોઈએ? ગ્રેજ્યુએટ. ગ્રેજ્યુએટ વત્તા બીએડ કરેલા તમામ જે વિદ્યાર્થીઓ છે એ લોકોને એક એ લોકો શું કરે કે ભાઈ માસ ડેટા મંગાવે, એના ઉપર જુઓ અને એ શાળા સહાયકો ફાળવશે. આ લોકો શું કરશે? શાળા સહાયક ફાળવશે.
હવે શાળા સહાયક કઈ રીતે ફાળવશે, ક્યાં ફાળવશે એની માહિતી આપણે હાલ લઈએ આગળ. તો જોઈએ તો કહેવાય છે કે કઈ શાળામાં શાળા સહાયક ફાળવવા, બરોબર? તો કઈ શાળામાં શાળા સહાયક ફાળવવાના? તો અહીંયા લખ્યું છે કે રાજ્યની ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા ધરાવતી મોટી શાળાઓ, બરોબર? કેવી શાળાઓ? તો કે પે સેન્ટર શાળાઓ. પે સેન્ટર એટલે કે પગાર કેન્દ્ર શાળા, કે ભાઈ તાલુકા લેવલે કાં તો જિલ્લા લેવલે કોઈક મોટી શાળા હોય કે જેના અંડરમાં ઘણી બધી નાની નાની શાળાઓ આવતી હોય અને એ પગાર કેન્દ્ર શાળા કહેવાય. બીજા બધા શિક્ષકોનો પગાર જે નીચેની સ્કૂલો છે એ આ પગાર કેન્દ્ર શાળામાંના શાળા દ્વારા થતો હોય છે, એવું કહેવાય છે પગાર કેન્દ્ર શાળામાં. તો ત્યાં કેટલી સંખ્યાની જરૂર છે કે ત્રણસો કે તેથી વધુ વિદ્યાર્થીઓ જ્યાં હોય ત્યાં જ શું કરવાનું? શાળા સહાયક ફાળવવાનો. એવો આમનો પ્રાઇમરી નિયમ છે કે ઓછામાં ઓછા ત્રણસો સંખ્યા તો હોવી જ જોઈએ. પરંતુ ઘણી બધી જગ્યાએ એવું હોય કે ભાઈ એના મેઇન જે પગાર કેન્દ્ર શાળા છે એ એમાં કદાચ ત્રણસો સંખ્યા ના હોય તો તો કે એના અંડરમાં આવતી ઘણી બધી શાળાઓ હોય એમાં કોકમાં ત્રણસો કરતાં વધારે સંખ્યા હોય અને જોવાનું કે ભાઈ આજુબાજુમાં ભૌગોલિક ક્ષેત્રમાં સારી રીતે એવું લાગતું હોય કે ભાઈ આના પગાર કેન્દ્ર શાળા બનાવવા જેવી છે તો એને બનાવી દે અને ત્યાં શાળા સહાયક ફાળવશે, બરોબર? ઝોન વાઇઝ ને જિલ્લા વાઇઝની વાત કરીએ આપણે હાલ. હા, એ રહ્યું કે ભાઈ શાળા સહાયક ફાળવેલ ના હોય છૂટ. હવે અહીંયા ઘણી બધી પ્રક્રિયા એવી બી થશે કે ભાઈ શાળા સહાયક ફાળવ્યા તો ખરા, ત્રણસો કે તેનાથી વધારે સંખ્યાવાળી દરેક પગાર કેન્દ્ર શાળામાં એક એક શાળા સહાયક ફાળવવાનો છે, પરંતુ ઘણીવાર એવું થાય કે શાળાને તમારા સાથે કામ કરવાની મજા ના આવે એવું બની શકે છે, કારણ કે તમારી કોમ્પ્યુટરમાં જાણકારી ઓછી હોય તો શાળાને બહુ સમય લાગતો હોય, આચાર્યને એવું લાગે કે ભાઈ આના જોડે કામ કરવાની મજા નથી આવતી. એવી પરિસ્થિતિ ઉદ્ભવી ના જોઈએ બને ત્યાં સુધી, પણ એવું ક્યારેક થાય તો થોડાક પોતાના રહેલા કોમ્પ્યુટરની જાણકારી વધારે મેળવીને હું તો કહું ભરતી પ્રક્રિયામાં ભાગ લેવું જરૂરી છે. એ સાથે સાથે જોઈએ તો કે ભાઈ શું કીધું તો કે શાળા સહાયકો ફાળવેલ ના હોય તો અન્ય પગાર કેન્દ્રમાં ફાળવાય એવું કંઈ જરૂરી નહીં, કદાચ ત્યાં એમને જરૂર નથી તો બીજી જગ્યાએ તમને ફાળવી શકે છે. એવું લાગે કે આજુબાજુના તમારા જિલ્લામાં કોઈ જગ્યા જ નથી કે જે શાળા સહાયક તરીકે, તો શું કરશો? તો કે ભાઈ તમને બીજા જિલ્લામાં પણ મોકલી શકે છે, પણ એમાં તમારા જે તમારા જિલ્લાની ડીઓ કચેરી છે અથવા તો gandhinagar ની ડીઓ કચેરી ઉપર તમારે તમારું આખે આખું શાળા સહાયકની જે પ્રોફાઇલ હોય એ ત્યાં મોકલવાની આવશે અને એ લોકો તમને બીજા જિલ્લામાં ફાળવણી કરશે નજીકના જિલ્લામાં. હા, એ રહ્યું કે નિયામક શ્રી પ્રાથમિક શિક્ષણ gandhinagar કાર્યવાહી કરી જે તે શાળા સહાયકને અન્ય જિલ્લામાં ખાલી જગ્યા ઉપર આઉટસોર્સિંગ એજન્સી મારફતે જ તમને મોકલશે.
આ બધું કેમ લાયા? તો આનો સમયગાળો ક્યાં સુધી આ તમને શાળા સહાયક તરીકે રાખશે? તો એવું કહે છે કે ભાઈ આ નવી બાબત આ બધું શેના માટે લાયા છે? તો કે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સના અનુસંધાનમાં લાયા બધી વસ્તુઓ, કે ભાઈ અત્યારે સરકાર શિક્ષણ ઉપર પૂરેપૂરું ફોકસ કરે છે. કેમ? કારણ કે ભાઈ ન્યૂ એજ્યુકેશન પોલિસી બે હજારના વીસમાં જે આવી એમાં આ બધું કામ બતાવેલું છે. એટલે સરકાર હવે શિક્ષણ ઉપર પૂરેપૂરું ફોકસ કરે કે જેથી આખા ગુજરાતના તમામ વિદ્યાર્થીઓને ઉત્કૃષ્ટ શિક્ષણ મળે. હવે જોઈએ તો કે ભાઈ આ શિક્ષકો ઉપર બોજ ના આવે, બીજો બધો ઓનલાઈન કામ કરવાનો બોજ ના આવે, એટલે તો આ શાળા સહાયક ફાળવવાની વાત થઈ. મેરિટના આધારે છે સર, એની હજી કોઈ તમામ જાણકારી આપી નથી, પરંતુ આમાં તો કોઈ એવું મેરિટ આવે જ નહીં, કારણ કે કોઈ પરીક્ષા જ લીધી નથી. હવે હવે તમે દાખલા તરીકે તમારું સારું જ્ઞાન હોય તો તમને ડાયરેક્ટ લેશે, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આઉટસોર્સિંગ એજન્સીમાં કોઈ તમારો મેરિટ ક્રમાંક લગભગ પડશે જ નહીં, આવે જ નહીં, જો કે પડવાનો પ્રશ્ન જ નહીં આવતો મિત્ર. ચલો હવે એવું કહે છે કે કોઈ હક દાવો રહેશે નહીં. એટલે કે ભાઈ તમે શાળા સહાયક તરીકે નિમો તો અઠવા દાખલા તરીકે તમે બે હજાર સત્યાવીસ અઠ્યાવીસ સુધી અમલમાં રહેશે મિશન સ્કૂલ ઓફ એક્સલન્સ, ત્યાં સુધી શાળા સહાયકની જે યોજના છે એ કન્ટિન્યુ કરશે ભરતી પ્રક્રિયામાં. તમને રિન્યુ કરે દર અગિયાર મહિને જો તમારું કામ સારું હોય તો કોઈ ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ તમે એવું ના કહી શકો કે ભાઈ સરકારી સેવા તમે કોને સેવા આપો છો? તો કે સરકારના આપો છો. તમે આગળ જતા એવું નહીં કહી શકો કે ભાઈ અમે સરકારના સેવા આપીએ છીએ, તમે અમને સરકારી બધા જ લાભ આપો. આ લોકોએ પહેલા જ કર્યું છે કે ભાઈ શાળા સહાયક તરીકે આવનાર ઉમેદવારને સેવા વિષયક અન્ય કોઈ હક દાવો રહેશે નહીં. તમે કોઈ પણ પ્રકારના બીજા સરકારી લાભ મેળવી શકશો નહીં. તમે બે વર્ષ પછી એમ કહો કે અમે તો બે વર્ષથી સરકારમાં કામ કરીએ છીએ, અમને હવે કાયમી કરો, તો એવો કોઈ તમે કોર્ટ મેટર બી નહીં કરી શકો કે એવું કશું થઈ શકવાની સંભાવના નથી. હવે એવું કહે છે mission school of excellence project પૂર્ણ થઈ હતી કે ભાઈ કઈ સાલમાં પૂરો થાય? તો કે બે હજાર સત્યાવીસ અઠ્યાવીસમાં પૂરો થાય છે. તો એ વખતે જ્યારે પૂરો થાય એટલે સરકાર ફરી વિચારણા કરે કે ભાઈ આ શાળા સહાયકોનું કામ કેવું છે, સારું છે, એમના આગળ શું કરવું, કે ભાઈ પરમેનન્ટ રાખવા કાં તો નવી ફરી શાળા સહાયક યોજનાના આગળ આગળના વર્ષો સુધી લંબાવી, એ બધું સરકાર નિર્ધારિત કરશે, પુનઃ વિચારણા કરશે. એના ઉપર આપણે કંઈ કહેતા નથી હાલ. હવે જોઈએ તો ભાઈ કઈ શાળાઓમાં, તો આપણે આગળ વાત કરી કે ત્રણસો કે તેથી વધુ વાળી સંખ્યા હોય એવી પગાર કેન્દ્ર શાળા, જો એ ના હોય બરોબર, તો અહીંયા લખ્યું હતું પગાર કેન્દ્ર શાળા ભૌગોલિક વિસ્તારને ધ્યાનમાં લઈને, જો ના હોય તો ભૌગોલિક જેમાં હોય એમને પગાર કેન્દ્ર શાળા જાહેર કરી દે. જેમાં બીજી શાળા જે અંદરમાં આવતી હોય ત્રણસો સંખ્યા કરતા વધારે હોય એવી શાળાને શું કરે, પગાર કેન્દ્ર શાળા બનાવશે અને એના એમાં શાળા સહાયક ફાળવશે. જો એવું થાય કે ભાઈ પગાર કેન્દ્ર શાળામાં તો સંખ્યા નથી જ ત્રણસો પૂરેપૂરી, પરંતુ એના અંડરમાં આવેલી બધી શાળાઓમાં પણ પૂરી સંખ્યા નથી, તો શું? તો કે એવું કે જે અત્યારે પગાર કેન્દ્ર શાળા છે એને જ બરાબર શું કરવાનું, ત્યાં જ શાળા સહાયક ઉપલબ્ધ કરાવી દેવાનું. જ્યાં ભલે ત્રણસો નથી પરંતુ પગાર કેન્દ્ર શાળા છે તો ત્યાં જ શાળા સહાયક ઉપલબ્ધ કરાવવાનો. આ બધું એજન્સી દ્વારા જો ફળવાય તો એના ભાઈ ખરેખર એ જે ઉમેદવાર છે એ બીએડ કરેલો છે કે નહીં, ગ્રેજ્યુએટ છે કે નહીં, એની ચકાસણી આચાર્ય કરશે, તેમજ શિક્ષણ અધિકારી ડીઓ કચેરી દ્વારા પણ કરવામાં આવી શકે છે ગમે ત્યારે. હવે તમારો પગાર કઈ રીતે થાય? તો પગાર એજન્સીને સરકાર ચૂકવશે ને એજન્સી તમને ચૂકવશે. એકવીસ હજાર પગાર દર મહિને. કેટલો પગાર? એકવીસ હજાર. તો સરકાર તમને ચૂકવશે, ડાયરેક્ટ નહીં. તમને સરકાર તમારો પગાર એજન્સીને ચૂકવશે અને એજન્સી તમને ચૂકવશે દર મહિને. અને શાળા સહાયકમાં કોઈ પણ સંજોગોમાં સરકારી કર્મચારીને મળતા લાભોનો હક દાવો રહેશે નહીં. આપણે આગળ વાત કરી એવી રીતે ખરેખર સરકારના કોઈ પણ લાભ તમને એક્સ્ટ્રા મળશે નહીં, વેકેશનનો પગાર પણ નહીં મળે તમને. ફક્ત ને ફક્ત તમે જે સમયમાં જાઓ છો એ કોન્ટ્રાક્ચ્યુઅલ બેઝ કહેવાય કે એટલામાં તમારે જેટલા દિવસ તમે કામ કરો છો એવી રીતે તમને પગાર મળશે. કોઈ કાનૂની પ્રશ્નો ઊભા કરવામાં આવે તો સંપૂર્ણ જવાબદારી કોની રહેશે? એજન્સીની રહેશે. કોઈ તમે સરકાર સામે કોઈ પણ ડાયરેક્ટ કાર્યવાહી નહીં કરી શકો, ડાયરેક્ટ એજન્સી જ જવાબદાર છે એની. હવે તમને ખાસ મોસ્ટ આઈએમપી પોઈન્ટ એવો છે, અહીંયા એવું લખ્યું છે કે નોટિસ આપ્યા વિના તમને છૂટા કરી શકે છે એ લોકો, બરોબર? એજન્સીને ફરિયાદ જાય કે ભાઈ આ વ્યક્તિ કે શાળા સહાયક જે છે અમારી સ્કૂલમાં છે એનું કામ અમને પસંદ નથી અથવા તો એનું વર્તણૂક વ્યવસ્થિત નથી, તો એવા સંજોગોમાં તમને શું કરે? નોટિસ આપ્યા વિના પણ શાળામાંથી છૂટા કરી દે. એટલે કોઈ બી તમારી કાયમી નોકરી જેવા કોઈ બી હક આ દાવા આમાં રહે નહીં. તો અહીંયા શાળા સહાયક વિશે આપણે તમામ માહિતી આપી તમને. કોઈ બી તમારી જે સમસ્યા હોય, કોઈ મૂંઝવતા ક્વેશ્ચન હોય તો તમે આમાં લખી શકો છો. હું તમારું કોમેન્ટ વાંચીને તમને જવાબ આપવા માટે ઊભો છું હાલ. ફોર્મ કઈ તારીખથી ભરાશે? તો ભાઈ હમણાં તો હાલ અઠવાડિયે દસ દિવસ તો વાર લાગશે. દસેક દિવસમાં નિર્ણય આવી જશે કે ભાઈ એસએમસી લેશે કે ભાઈ ડાયરેક્ટ આઉટસોર્સિંગ એજન્સીઓ નિમી લેશે, તો એમાંથી એક તમને નક્કી કરીને લેશે. tet વનની ન્યૂ વેકેન્સી ક્યાં સુધી આવશે?
તો ભાઈ, અત્યારે tet ટુનું હાલ પતી જાય એના પછી ત્વરિત નવી ભરતી પ્રક્રિયા પણ આંદો આવવાની સંભાવના રહેલી છે અને એના જ રિલેટેડમાં આપણે લાવ્યા છીએ ચાણક્ય tet ટાટની સ્પેશિયલ ફ્રી સિરીઝ. ટૂંક જ સમયમાં તમને, બરાબર, યુટ્યુબ પર ફ્રી tet ટાટની ચાણક્ય સિરીઝ અમારી book bird એકેડેમી દ્વારા દરેક વિદ્યાર્થીને tet ટાટની તૈયારી સરળતાથી કરી શકે એ માટે આપણે ફ્રીમાં યુટ્યુબ પર એક સિરીઝ લાવ્યા છે. તમામ વિદ્યાર્થીઓ મિત્રોને વિનંતી કે ભાઈ, તમને જે ટાઈમ ટેબલ આપવામાં આવે તેમાં તમે યુટ્યુબ પર લાઈવ સેશનમાં જોડાઓ, તમારા દરેક પ્રશ્નોને જવાબ મેળવો અને સરળતાથી ભણો. Bookbird એકેડેમી tet tat સિવાયના પણ ઘણા બધા કોર્સ ચલાવી રહ્યા છે. તમે bookbird સાથે જોડાઈ શકો છો એપ્લિકેશન તેમજ અન્ય સોશિયલ મીડિયા દ્વારા. હાલમાં તો તમને ફ્રી સિરીઝો ઉપલબ્ધ કરવામાં આવી છે અને તમારે વધુ માહિતી માટે સંપર્ક કરી શકો છો seven five seven five eight seven eight six nine nine અથવા તો બીજા નંબર છે seven five seven five eight seven eight six sixty one ઉપર તમે કોલ કરીને દરેક માહિતી મેળવી શકો છો. બીજા કોઈ સમસ્યા હોય તો જણાવો, કોમેન્ટમાં લખી બતાવો તો તમારી સમસ્યાનો ઉકેલ લાવી દઈએ. ના ભાઈ, મેરિટ આધારે નહીં હોય. ઓકે, ચલો સર, અહીંયા આપણે વિરામ લઈએ.